ઉપર ગૌમુખીથી ઉતરતા ઉતરતા, ગંગોત્રીમાંથી ઉતરતા ઉતરતા, હિમાલયમાંથી ઉતરતા ઉતરતા ઋષિકેશ, હરિદ્વાર, ત્યાંથી પછી આમ પ્રયાગરાજ, પછી આમ પૂર્વ બાજુ બંગાળમાં જઈને બંગાળ મહાસાગરમાં મળે. આ ભૂગોળના નકશામાં ગંગાજી છે. એ ગંગાજીએ હજારો વર્ષોથી લાખો કરોડો લોકોના જીવોનો ઉદ્ધાર કર્યો છે. કેટલાય ઋષિ મુનિઓએ ગંગાજીના તટે તપસ્યા કરી અને ભારત દેશને ઉન્નત બનાવ્યો છે. તો એક ગંગા ભારતના ભૂગોળના નકશામાં છે અને બીજી આ કથા ગંગા, જેણે પણ હજારો વર્ષોથી લાખો કરોડો લોકોના જીવોનો ઉદ્ધાર કર્યો છે. હવે ઓલા ગંગાજી પાસે જવું હોય ને તો આપણે ટિકિટ લેવી પડે, અહીંયાથી પ્રવાસ કરવો પડે, ટ્રેનમાં બેસવું પડે, પ્લેનમાં બસમાં બેસીને જવું પડે, અહીંયાથી આપણે ઘર મૂકીને જવું પડે, બરાબર? ખર્ચો થાય, સમય બધું થાય ત્યાં જવામાં, ઘર બહાર મૂકીને જવું પડે, ત્યારે તનડું પવિત્ર થાય. તો ઓલા ગંગાજી પાસે આપણે જવું પડે, જ્યારે કથા ગંગા વહેતા વહેતા આપણા ઘર આંગણે આવી જાય છે. આ કથા ગંગા આપણે ત્યાં આવી પહોંચે છે. આપણે ખાલી બપોરે જમીને એક દોઢ વાગે અહીંયા નાવા આવી જવાનું છે, બરાબર? ઘર બહાર કાંઈ મૂકવાનું નથી. ત્રણ કલાક પછી જાશો તો ઈ જ ઘર છે, ઈ જ ઘરવાળા છે ને ઈ જ ઘરવાળી છે, બધું યાનું યા જ છે. એટલે આ ત્રણ કલાક મારી તારી હુંસા તુસી સંસારના પ્રપંચ, સંસારની કુટિલતા, એ બધાયમાંથી વિશ્રામ જો મેળવવો હોય, અને ઓમે આ બપોરનો સમય વિશ્રામનો છે ને, આરામનો છે ને, અને કથા જેવો આરામ બીજો કોણ આપે? પાયો મેં પરમ વિશ્રામા. રામચરિત માનસમાં તુલસીદાસજી કહે છે કે આ કથા લખી, રામચરિત માનસની રચના કરી, પછી તુલસીદાસજીને કોઈ કઈ પૂછ્યું કે આમાં તમને મળ્યું શું? તો કે પાયો મેં પરમ વિશ્રામા. આરામ મળ્યો એવો નહીં, પરમ આરામ મળ્યો, પરમ વિશ્રામ મળ્યો. જો શરીરને છે ને આરામ જોઈએ, શરીરને આરામ જોઈએ, મનને વિરામ જોઈએ. મન સતત ભાગતું જ હોય, આ વિચારમાંથી ઉખડે તો બીજા વિચારમાં ચોંટી જાય, આમાંથી ઉખડે તો બીજા વિચારોના બાવળમાં ચોંટી જાય, અને ક્યાં કલાકો કલાકો કોઈ વિચાર મનમાં ચાલ્યો જાય ને વિચારના બાવળમાં આપણે આમ ચોંટી જાય ને લોહીના ધાર નીકળવા માંડે મનની અંદર, પછી સમજાય કે ઓહો હો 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 હો, બે કલાકથી આવું વિચારતા હતા, ખબર ન પડે એવી આમ કેસેટ ચાલુ થઈ જાય. તો મનને આ બધામાંથી વિરામ જોઈએ, તનને આરામ જોઈએ, મનને વિરામ જોઈએ, પણ આત્માને વિશ્રામ જોઈએ. આત્માને વિશ્રામ જોઈએ, અને વિશ્રામ કથા મને ને તમને આપે છે. બાકી બધે છે ને આમ સળગતું જ છે, બધે સળગતા ધખારા જ છે.
તમે જોજો, કથાના ઓમ તમને ઊંઘ ન આવે, કથામાં આવીને ઘણાને આવી જાય. હું તો કહું ઊંઘ આવે ને એ સારું જ. જોકે એવા દાખલા અમારી કથામાં બનતા નથી, મારો અવાજ જ એવો કાનમાં એટલે કોક હોતું હોય ને હ કરું ત્યાં ઓલો આમ થઈ જાય એમ, એટલે સુવાના એવા પ્રસંગો આવતા જ નથી. પણ હરિના ખોળામાં ને મહાદેવના ખોળામાં બેસી અને ઊંઘ આવે તો એનાથી મીઠી સરસ ઊંઘે બીજી કોના ભાગમાં હોય? હે? છોકરાને, નાનું બાળક હોય એને પોતાના મા કે બાપના ખોળામાં જેવી ઊંઘ આવે એવી બીજે ન આવે. તો આ મહાદેવ ખોળો પાથરીને બેઠા છે. આપણે મહાદેવને ભવાનીના ખોળામાં બેઠા છીએ, આપણે એના સંતાનો છે. પાયો મેં પરમ વિશ્રામા. અને શિવ જે શબ્દ આપણે વ્યાકરણની દ્રષ્ટિએ જોઈએ તો એ શિવ શબ્દનો અર્થ આપણે અમર વિશ્વકોશ ને એવા અમુક ગ્રંથો છે આપણે સંસ્કૃતમાં, તો એ ગ્રંથોના આધારે શિવ શબ્દનો અર્થ શું થાય? તો શિવનો અર્થ થાય કલ્યાણ, શિવનો અર્થ થાય મંગલકારી, શિવનો અર્થ થાય વિશ્વાસ, અને સૌથી મોટો શિવનો અર્થ થાય શાંતિ. તમે જુઓ, આમ કાંઈ ન કરો, ગમે એવા કોલાહલવાળી જગ્યા હો, તમે મંદિરે જાઓ, શિવાલયે જાઓ ને ત્યારે તો મનમાં પ્રસન્નતા આવે જ. કારણ કે છે ને દરેક શિવાલય, દરેક મંદિર, શિવાલય હોય, કૃષ્ણ મંદિર હોય, રામ મંદિર હોય, હનુમાનજીનો ડેરો હોય, ગમે ત્યાં જાઓ, મંદિરનું એક અલગ વાતાવરણ હોય. બધાએ અનુભવ કર્યો, કારણ કે ત્યાં તમે જુઓ જળધારી ધીમી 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 ચાલતી હોય, અલગ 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 તે કેટલા દર્શન કરવા આવે ભાવિક ભક્તો, બધા અલગ અલગ ફૂલ લઈ આવે, અલગ અલગ પ્રકારના ફૂલ, અલગ અલગ રંગના ફૂલ લઈ આવે. તો એ ફૂલ એની સુગંધ હોય, ફળ ધરાવે તો ફળની સુગંધ આવે, પછી ધૂપ, દીવા, અગરબત્તી, આ બધાયના ઘીના દીવા, બધાની સુગંધ. તમે આમ મંદિરમાં આમ એન્ટર થાવ ને, પ્રવેશ કરો ને, ત્યાં આખું દિવ્ય વાતાવરણ હોય. એવું તમને બીજે ક્યાંય ગમે એવા તમે ફાઇવ સ્ટાર હોટલોમાં જઈ આવો, પણ એ જે સુગંધ છે, એ જે એ એનું વર્ણન માટે શબ્દો શું કાઢવા સાહેબ? એમાં અનુભવ તો બધાએ કરેલો જ, અમુક વસ્તુના વર્ણન ન થઈ શકે, એને અનુભવવાની હોય. તો દરેક મંદિરમાં જઈએ ને તો એની આખી એક અલગ અનુભૂતિ થાય. તો મંદિરમાં જઈએ ને શાંતિ મળે એ તો સ્વાભાવિક છે, એમાં કાંઈ ન કરવું પડે, ઓટોમેટિક આપણને શાંતિ મળી જ જાય. પણ તમે ગમે એવા કોલાહલમાં તમે બેઠા હો અને તમે કાંઈ ના કરો, બાજુમાં ગમે એવો ડેકારો થતો હોય અને તમે પ્રયોગ કરજો, તમે ઓમ નમઃ શિવાય ખાલી આટલું રટણ કરો પાંચ સાત વાર, ત્યાં તમને શાંતિનો અનુભવ થવા માંડે.
એ જે ઉચ્ચારણ છે એની અંદરનું વિજ્ઞાન છે. ઓમ ઓમ કયો તો શ્વાસ ઊંડો ભરાય, નમઃ કયો તો શ્વાસ નીકળે. આ પ્રાણાયામ થાય છે. અજાણતા આપણે પ્રાણાયામ કરી છીએ. ઓમ નમઃ, આ પ્રાણાયામ થાય છે અજાણતા જ. અને શિવા, આમ શિવાય નીકળે ને ત્યાં તો અહીંયા બધુંય ટાઢું થઈ જાય. ભાષાનું એક વિજ્ઞાન છે. ભાષાઓ જે બની છે, ભાષાઓનું પણ એક વિજ્ઞાન છે. તમે જોજો, તમારે કોઈને ચૂપ કરાવવું હોય, કોક ડેકારો કરતું હોય અને તમારે પોતાને શાંતિ રાખવી છે ને ઓલાને શાંત રાખવો છે, તો તમે શું કરશો? કરીએ ને આપણે, તો ઓલો ચૂપ થઈ જાય. હા, આપણે શાંતિ રાખીને સામેવાળાને શાંત રાખવો હોય ને તો, બાકી ઓલાને ચૂપ કરાવવા આપણે એનાથી વધારે ડેકારો કરી મૂકી તો કોલાહલ વધે. અને તમે એમ ડેકારો કરો તો ઓલો ચૂપ રહે, ઓલો એનાથી ડબલ ગતિએ આવે. એટલે આપણે શાંત રહી અને વાતાવરણને શાંત કરવું હોય તો એના માટે, અને આ છે ને દુનિયાની, તમે તમે ચાઇનામાં જાઓ, અમેરિકામાં જાઓ, લંડનમાં જાઓ, પાકિસ્તાનમાં જાઓ, ગમે ત્યાં જાઓ, કોઈક ડેકારો કરતો હોય ને એને ચૂપ કરવા દરેકે દરેક ભાષામાં થાય. દુનિયાની કોઈ પણ ભાષા હોય, કોકને ચૂપ કરાવવા માટે થાય, કારણ કે શાંતિ આપે છે. અને ઈ શ ઈ શિવનો શ છે. એમ ઓમ નમઃ શિવાય, ઈ શિવાય જ્યાં બોલી ત્યાં ઈ શાંતિનો અનુભવ કરાવી દે. શિવપુરાણના મહાત્મયનું દર્શન આપણે ગઈકાલે કરતા હતા. રાહ પકડ બસ એક ચલાચલ પાજાઈએગા મધુશાલા. અલગ અલગ સાધના પદ્ધતિ છે, અલગ અલગ પૂજા ધ્યાન ધર્મ પદ્ધતિઓ છે, પણ આપણા મનને, આપણા તનને, આપણી આત્માને જે રુચિકર લાગે એ સાધના પદ્ધતિ અપનાવી અને સાધક શિવ પદની પ્રાપ્તિ કરે છે.